જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. આજે તો રાતનો ટાઈમ થઈ ગયો છે અને હું રાતની રસોઈ બનાવું છું ને આજે બનાવીશ દાળ ઢોકળી. તો હું તમને બધાને રેસીપી બતાવીશ કે દાળ ઢોકળી હું કેવી બનાવું છું. તો અહીંયા જો મેં સરસ મજાની દાળ પણ બાફીને કરી નાખી છે તૈયાર. હવે ઢોકળી માટે લોટ બાંધવો છે. તો ચાલો હું તમને બધાને આખી રેસીપી બતાવીશ, તો તમે બ્લોગ પૂરો જોવાનું ભૂલતા નહીં. ઢોકળીના લોટ બાંધવા માટે જો મેં લઈ લીધો છે આપણે ઘઉંની રોટલી કરતા હોય એ લોટ, એટલે કે ઘઉંનો લોટ અને પાણી, મીઠું. અને હવે ઉપરથી આપણે નાખી દઈશું થોડો ચણાનો લોટ. તો અહીંયા મેં ચણાનો લોટ પણ નાખી દીધો છે. તો સેજ એવી હળદર નાખી દેવાની, થોડીક ચટણી નાખી દેવાની, થોડું ધાણા જીરું નાખી દેવાનું. પછી આ બધું સરસ રીતે બધું મિક્સ કરી અને લોટ બાંધી લેવાનો.
શું કે મિત્રો, બધા મજામાં? જો આપણે ઘરે આવી ગયા, જોઈએ રસોઈમાં શું બને. શું કે મેડમ, શું બનાવો રસોઈ?
દાળ ઢોકળી બનાવો.
દાળ ઢોકળી એમ ને?
હમ.
આ શું?
જો આ દાળ મેં બાફીને રાખી દીધી છે. આ સરસ મજાનો લોટ પણ બાંધી નાખ્યો ઢોકળીનો.
હમ.
અહીંયા બધું સુધારી દીધું છે. આદુ લસણની પેસ્ટ, ટમેટા, મીઠો લીમડો, રાઈ, જીરું ને હવે વઘારવાની છે દાળ ઢોકળી મસ્ત.
હમ. મૂકી દીધું કા ગેસ ઉપર?
હા,
આમાં શું?
એમાં દૂધ.
તો દૂધ પણ મસ્ત મજાનું ગરમ થઈ ગયું. મેડમ રસોઈ ચાલુ કરી દીધી. હવે તો દાળ ઢોકળીની રેસીપી આપી દઈએ, બરોબર ને સાહેબ?
હા
પેલા જો તેલ નાખી લેવાનું, બરોબર ને?
હા, દાળ ઢોકળીમાં તેલ એટલું હોય નહીં કઈ, એટલે આપણે બે પાવરા જેટલું નાખી દીધું.
હમ.
તેલ ગરમ થઈ જાય એટલે મીઠો લીમડો, રાઈ, જીરું સરસ મજાનો વઘાર કરી નાખીએ.
હમ, બરોબર.
કેવી બનાવો દાળ ઢોકળી? તમે તો ખાધી જ છે ને.
હા, મસ્ત મજાની
તીખી કા?
તીખી તીખી.
તો તેલ ગરમ થઈ ગયો, જીરું નાખી દો,
જીરું નાખી દેવાનું,
રાઈ નાખી દેવાની,
પછી રાઈ નાખવાની,
મીઠો લીમડો,
તડતડિયા બોલાવી દેવાના કા?
હા હો,
તડતડિયા બોલી જાય પછી
રાઈ ફૂટી જાય ને પછી આમ આદુ લસણ મરચાની પેસ્ટ નાખી દેવાની.
એકદમ મસ્ત મજાની. પછી જેવું તીખું બનાવવું હોય એવા મરચા નાખવાના.
રાઈ ફૂટી ગઈ. હમ વધારે તીખું ખાતા હોય ત્રણ મરચા નાખાય, આપણે તો બે નાખ્યા.
હમ
તો રાઈ ફૂટી ગઈ, પેસ્ટ નાખી દીધી લસણ ને મરચાં ને આદુ. થોડી વાર સરસ રીતે સાતળી લેવાનું, પછી ઉપરથી નાખી દેવાના ટમેટા.
કટિંગ કરીને, બરોબર ને?
હા હો, તો કટિંગ કર્યા વગર નાખા નાખવાનું. હે,
આ ખાઈ ના ખાય.
તમારે જેવા રસોઈ આવી છે નાખતા છે આખા કરવાની.
છાશ બાકી છે શેઠ. હવે છાશ તમારે બનાવવાની છે.
તો ઉપરથી નાખી દઈ ટમેટા.
ટમેટા નાખી દેવાના મસ્ત રીતે. હવે
બધું પેલા સાતળી લેવાનું થોડી વાર, ટમેટા હાવ ગળી જાય પછી નાખવાના મસાલા, ચટણી, ધાણા જીરું, હળદર.
હમ હાલો. હમ હાલો, હવે સતડાઈ ગઈ પછી બતાવીએ, બરોબર ને?
હા,
ત્યાં સુધી જો મમ્મી હવે દહીં બહીં લઈને કમ્પ્લીટ કરે, છાશ બનાવવાની તૈયારી. તો કેમ હે બાકી દહીં જમ્યું ને તાકાત? ચાલો હાલો, હવે છાશ મંડો બનાવવા તો, બરોબર? હાલો,
તો ટમેટા સરસ રીતે બધું સાતળી લીધું. હવે નાખી દે ધાણા જીરું, ચટણી, હળદર,
ધાણા જીરું, હળદર પાવડર, ધાણા જીરું પાવડર ને ચટણી, બરોબર.
ચટણી.
બરોબર.
અને અહીંયા શું લોટ બાંધી મૂક્યો લાગે છે કા?
હા,
ઢોકળી બનાવવાની બાકી. ઢોકળી બનાવી નખાય ને,
ન બનાવે, આમાં જ નાખવાની હોય ને ડાયરેક્ટ ઉકળી જાય તો.
બધા અલગ અલગ બનાવતા હોય કા? આપણે તો આવી રીતે બનાવીશ.
હમ
અહીં દૂધ ગરમ કરી લીધું
હા.
દૂધ બતાવી દીધું ભાઈ,
કે મન નો ખબર હોય, હું નાવા ગઈ હતી, મને ખબર ન હોય તમે દૂધ બતાવીએ કે ન બતાવીએ.
મસાલા નાખી દીધા એમ ને ભાઈ.
હમ નાખી દઈ દાળ.
હવે જો દાળ આવી ગઈ.
હવે ઢોકળી બનાવી નાખી દે.
હા, ધીમા તાપે આમ રાખવાનું, ઢોકળી બનાવી નાખતું જવાનું.
તમે કેવી રીતે બનાવો છો એ બધા કોમેન્ટ કરજો.
રેડી યાર.
હા, અમે આવી રીતે બનાવીશ.
હા.
આમાં નાખવાનું જ પાણી.
બેન, ત્યાં ઢોકળીનો મેં લોટ બાંધી લીધો, તમને બતાવ્યું હતું કેવી રીતે બાંધવાનો. અને જો અહીંયા લીંબુનો રસ પણ કાઢી લીધો, એક લીંબુનો, એ પણ આમાં નાખી દેવાનો, સરસ થાય, તીખી ને ખાટી, બરોબર ને?
હમ.
પછી આવી રીતે શેપ આપી દેવાનો ચોરસ, કટિંગ કરી નાખવાનું, નાની નાની કરાય એટલે પછી હજી આમાં અંદર પાકે ને તો મોટી થાય.
એવું હોય?
તો જોઈજો ને, તમે ખાતા નથી.
હમ પણ આપણને આવી ન ખબર ને મોટી થાય. ખાતા તો હોય.
હવે આમાં નાખી દેવાની.
પછી આમાં નાખી દેવાની એમ ને?
હા, જાજી વાર પાકવા દેવાની, ઢોકળી પછી કાચી રહી.
પાકી જાય. હા,
હમ
તો આવી રીતે સરસ મજાનું કટિંગ કરી લેવાનું.
હમ
પછી આમાં નાખતું જવાનું જેમ જેમ બનતું જાય. કાં?
હા, વધારે પાકવા દેવાની, જોઈ લેવાનું, ઢોકળી કાચું લાગે તો વધારે પાકવા દેવાની.
હમ.
પછી ગરમ ગરમ જ ભાવે, આ ઠરી જાય તો ન મજા આવે.
ગરમ ગરમ જ, ઠંડી નો ભાવે એમ ને?
હમ.
આવું નિશાળે બહુ ખાધું હો. નિશાળે મધ્યાહન ભોજનમાં બનાવતા દાળ ઢોકળી.
દાળ ઢોકળી, પીળા ભાત ને કા
હા,
ખીચડી.
એવું બધું બનાવતા. હાલો, જો મમ્મી બનાવે છાશ, તો આપણે હવે બતાવી દઈએ છાશ, બરોબર ને મેડમ?
હા, ત્યારમાં ઢોકળી બની જાય પછી બતાવું.
હાલો, આપણે છાશ બનાવીએ. મમ્મી કેમ બનાવે જોઈ લે છાશ. શું કરો મમ્મી? છાશ બનાવો એમ ને?
હા.
સરસ મજાનું માખણ ઉતરે હે, બરોબર ને મમ્મી?
હમ થઈ ગઈ જો, થઈ ગઈ.
થઈ ગઈ? તો તો ભાઈ રે ઝડપ રાખી હો તમે.
ઝડપ તો રાખવી છે. શિયાળો છે ને, ગરમ પાણી નાખ દઈ એટલે એકદમ થાય થાય.
હમ. આવું માખણ કોને થાય? ઘરનું દૂધ નથી ને તોય હો.
હા, વેસા વાહ.
ક્યાં વેચાતું દૂધ લઈ તોય આવું માખણ થાય.
હા, આપડે હે ને દૂધ વાળા ભાઈ રહ્યા ને, છોકરો આપડે રાહુલ, એમ કેતો હતો કે આમ બે ગાયું વેતરાવમાં છે, તમારે વાડી આવવાનું છે.
હમ હમ
મેં કીધું કાંઈ વાંધો નહીં, હું દોઈ ગા હો, આપડે જાવું શું કર્યું, પછી ખીરું દૂધ લઈ આવીશું ને અમે તમને બધાને બતાવીશું કા, પછી એની બરાઈ બનાવીશું.
હા તો બરાઈ બનાવે, બરી બને મસ્ત કામ.
મસ્ત બને, સરસ. બનાવીને આપડે ઢોકળિયામાં વરાળ વાળી મસ્ત ઓલે પનીર જેવી બનાવતા.
હમ હમ હા
ઘણા નો ઓમ બનાવતા હોય, તપેલા નાખી દે ગરમ કરી નાખે.
હમ
આ આમાં આપણે ખાંડ ને એલચી ને બધું નાખી દે ને, જાયફળ ને, મસ્ત થાય.
જલસો પડી જાય કા.
હા, બહુ મજા આવે ખાવાની. બનાવીશું તો બતાવીશ કે લેવા જવાનું ભીંત જાવ.
હાલો માખણ ઉતારી લઈએ કામ.
હા,
જો હમણાં સરસ મજાનું માખણ ઉતરી જાય, પછી ઘી ગરમ કરવાનું હશે ને,
આપણું સાઈઝ બી ના હાલે ને એ તો કાંઈ થયું ગરમ કાંઈ જ કર્યું નથી.
કાલે જ કીધું હતું એમને. હાલો તો હવે જમી લઈએ બરોબર મિત્રો. હાલો બધા જમવા આવી જજો.
જોઈ લે, આપણે દાળ ઢોકળી સરસ મજાની બની થઈ ગઈ તૈયાર. કેવી બની કોમેન્ટ કરી દેવાનું. જયું ચાખીને પછી કહે કા કેવી બની.
હું તો બે ચાક હે, ઊભા ઊભા નથી ચાક.
બેહીને જ હોય ને જમવા બેહી ત્યારે.
હમ
હવે ઉપરથી નાખી દઈ ધાણા પાછું. અત્યારે ઠંડી આવે, ગરમ ગરમ પીવાની બહુ મજા આવે કા.
હો
એટલે ઉપરથી નાખી દઈએ ધાણા પાછું.
ઉપર તો શણગાર કાં છે.
હમ અને ગરમ હોય ને તો જ ભાવે,
હમ
ઠરી જાય ને તો ઓલી થઈ જાય.
બરોબર. શું મમ્મી અહીંયા બધી શાકભાજી સાફ સફાઈ કરે કામ,
હમ વાત કરું છું.
સફાઈ ચાલુ હોય શાકભાજી
આજે વટાણા લીધા, વટાણા બહુ મોંઘા, વટાણા એટલા મોંઘા બોલ.
એમ.
નકર વટાણા શિયાળામાં કેવા વટાણા આવે ને વાલ, એને બદલે કઈ વાલમાંય ધડો નથી, એવા વાલ આવ્યા. પણ શું કરવું, લેવું જ પડે શાકભાજી. જો વાલ,
હાલો તો જમવા બે જાવ ને,
જો મરચાં કાકડી લીધું થોડુંક, પછી કરીશું, આપણે જમી લઈએ.
પેલા જમી લે જમી.
હમ થઈ જાય.
હાલો તો હવે મિત્રો જમી લઈએ બરોબર. હાલો મિત્રો બધા જમવા જો. મસ્ત દાળ ઢોકળી બની ગઈ છે, ભૂંગળા છાશ, મમ્મી માંડ્યા ખાવા. કામ કેમ એક નંબર.
હમ એક નંબર, બહુ મસ્ત.
હાલો બધાને દાળ ઢોકળી ખાવી હોય ને તો પૂગી આવજો. અને અમારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.